એ માઈક આંગલી ઈયુ પાવર કરી મારા ખેતરમાં આય, ખબર પડે તને.
છોડો તમે, છોડો તમે,
આઈ જા ઓય, આઈ જા, પાડી જ દેજો હો, પાડી જ દેજો.
પારી જ દેવો વાંધો ના આવે ને એટલે તરત જ.
છોડો મને, છોડો, છોડજો, છોડો. આજ હેરો એમ કે કે કના કોઈ તું બોલ બોલ. હા, કના કોઈ કે તું? આ આ આ બોલ, આવું કને કહેતો તો કે હું? હા, કને કહેતો તો?
લે તને કેતું તું, લે તને.
કોને કે?
એ બે ભાઈ લડી રહ્યા છે. ઓહો હો, તેત્રો બા ને રતનભા બે બે ભાઈ ગયા. રતનભા, કાતરાબા રવા દો, રવા દો, રવા દો. કાતરાબા રવા દો, રતનભા રવા દો, રવા દો, રવા દો, રવા દો.
છોડો, છોડો, છોડો તમે, છોડજો તમે, છોડો, છોડો તમે મને, છોડો
અલે આ લડશો નહીં, અલે આ લડશો નહીં, અલે આ લડશો નહીં, રવા દો.
તમે
કરવો, છોડો મને.
અલે આ ભાઈઓ ના લડાય, અલે આ ભાઈઓ ના લડાય.
મેલ દો, ખાલી મેલ દો. ના, આજ તો એના પતાઈ જ નાખું, આજ તો ના મેલું.
આપણે ગમે તેવું સમાધાન થાય પણ સમાધાન નહીં કરવાનું, સમાધાન નહીં કરવાનું, જે થાય આપણે કરી લેવું હો.
સમાધાન ના થાય, આજ ના થાય. એટલે આજ તો આને જીવતો ના મેલું.
આજ ગમે
અલે રવા દો. હવે લે રતનભા રવા દો.
આજ કાર ઉભા આપણો સમાધાન નહીં કરવાનું.
અલે પૂરો રવા દો, શું કામ લડો છો?
આપણો આજ મોભી આયા હે કે મોભી આવું કે ગમે તે આવું, આ સમાધાન નહીં થાય એટલે નહીં થાય અને નહીં થાય.
આજ નહીં થાય, નહીં થાય, નહીં થાય, બસ
અને આજ બેડા ખોખરા કરવા કરવા
ના તોડાય, રવા દો, રવા દો.
કરવાના કરવા જ, બસ બીજી કોઈ વાત જ નહીં આપડે.
અને કરવા, હો, બીજી વાત જ કોઈ કરવી નહીં. આપણે આજ બેડા ખોખરા કરવા
બસ કોઈ જવાનું
રવા દો, રવા દો.
એટલે કરવા જ આપણે.
લે એનો મને
હવે કરી જ દેવાના હવે પેલી પાર, બસ આજ માર્યા વગર નહીં રે,
આ તો આ પાર કરો તો પેલી પાર, આ તો આ મારા વગર ના છોડી આજ.
ના ના, લડાઈ નહીં.
બસ એ જ કરવાનું તમે જોવા.
લે મેલ દો કે તમે ખાલી મને મેલ દો કનુભાઈ, મેલ દો.
અલે આ રવા દો, મેલી જાઓ, તમે બોડા રંગાઈ જાય, એવું કામ લડો છો બે જણા?
લે આજ તો માથા વઢાઈ જવા વઢાઈ જાય, આજ તો માથા ભારે ઝઘડો
અલે આ રવા દો.
આપણે ગમે તેવું થાય, આપણે ગમે તેવું થાય પણ આજે સોરવાના નહીં, કાજ માટલું લીધા વગર ઘેરે જવાનું નહીં.
થઈ જવાનો છે. આ ઝઘડો છે ને માથા ભારે કરવાનો છે.
હા, ફોડર રંગાઈ જવા તો રંગાઈ જાય, જે થવું હોય થાય.
આ તમે જુઓ ખાલી,
આ એ નહીં કાપરે નહીં, બે માં એક.
આ તમે ખાલી મને મેલ દો. પણ
ના હાલ નહીં, પેલા સમાધાન કરાવવા આયા, સમાધાન થઈ જશે, કશું જ નહીં રે પછી આપણા જોડે.
અલે ના લશો, લઈએ ભાઈ, એમ રાગ ના તોડાય.
ના ના, જો
જો
અલે લશો નહીં, લશો નહીં, રવા દો, રવા દો.
મોભી આયા ને તો સમાધાન કર્યા વગર જવી નહીં, પણ આપણે સમાધાન કરવું નહીં.
નહીં, બસ લેવાનું, લઈ જવાનું, લઈ જવાનું, બસ.
માટલું આપણે ઘેર લઈ જવાનું, લઈ જવાનું, લઈ જવાનું, બરોબર?
તમે છોડો ખાલી, ખાલી મને છોડો તમે.
આ પાર કે પેલી પાર, ના છોડવું તો નહીં.
રવા દો પણ હુકા લડો છો, હુકા લડો છો? પણ બે ભાઈઓ તઈ હુકા લડો છો? રતનભા, હુકા લડો છો?
કરબો મેલો
લડવાનું ઈવને ચાલુ કર્યું છે.
અલે પણ ગોમને સરપંચ નહીં તો આબરૂ રાખો.
એટલે યાર પણ ઈવને લડવાનું ચાલુ કર્યું છે પેલા.
પણ હું એ તો એમ કહું છું, પણ હા ના ભેંસના ભાગ વાળો કે જમીનના ભાગ વાળો?
ભાગ ઈવોને પાડ્યા પેલા હેતરના. એ તો બહુ બધું કહાની ઈવોને પૂછી લો તમે.
પણ કે તો ખરા જ, મને કોઈ ખબર પડે યાર.
એટલે સરપંચ તમને ના કહેવાય યાર ભાઈ, તમે કહી દો કોક ને.
અલ્યા બુડો, સરપંચ ના ના કહેશો તો કોને કહેશો તાર?
તમને કહીએ પણ તમે કોઈ કહેતા નહીં હો.
ના ના, સરપંચ નહીં કોઈ, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ કોઈ.
પણ આ તો ડખો બહુ લોબો લોબો હતો, આપણને ખબર પડે નહીં.
અરે ગમે ગમે તે હોય અમે સરપંચ નહીં કી.
હારે
હારું લોચા પર સરપંચ આવી ગયા અને બધું એ પોણીમ જહા આપણું આટલી મહેનત કરેલી, કોક કરીને આ બેને લડાવો ને જુદા કરો, નકર સરપંચ હાલ રાગ કરાઈને જતા રે તો આપણે શું કરશું?
ગામના સરપંચ આપણે કશું કહીએ કે નહીં હારું
ના ના, તમે ઓન ચરાવો, હું પેલોન ચરાવું, ગમે તે કરીને રાગ તો નહીં જ થવા દેવાનો.
નહીં, નહીં થવા દેવાનું.
જો રાગ થઈ ગયું ને તો હરખાઈ નહીં આવે.
હાર ખાઈ નહીં આવે મારી બેટી.
હા તો ગમે તે તું કોક કર.
તું પેલો
જો હું તમને વાત કરું, અમારા ઘેર ભુવાજી આવ્યા દુઃખ કાઢવા.
હા બોલો બોલો. હા ભુવાજી આયા.
તે ભુવાજીએ અમારે દુઃખની વાત કરી, પણ કે તમારે દુઃખ કાઢ્યા પેલા કે તમને કે સારા સમાચાર આલું એમ.
એવું ભુવાજી એટલે લઠ્ઠું ગાલ્યું છે એમ?
ઓ ભુવાજીએ લઠ્ઠું ગાલ્યું છે અમારા.
એ ચિયા ગોમના લાયા ભુવા તમે?
એ તો હતા બારના.
એવું હતું એમ?
ઓ ઈવાને કીધું કે તમારા તરખુણિયા ખેતરમાં માટલું દાટ્યું છે તે.
એવું કહેતા હતા? હોનું દાટ્યું, હોનું.
ઓ હોનું.
હા હા, આ હોનામાં જ વેચો હો ને?
ઓ
બરાબર બરાબર. તે ભાગમાં હોનું લેવાનું છે તમારે કે ભોડા પોડવાનો છે?
એટલે અમે ભાગમાં જ કીધું, પણ આ મોટા રહ્યા ને ઈવાને એવું કીધું ખબર હે કે તમારા ભાગમાં નહીં આવે.
એ હેતર હું આવું, બધો ખર્ચો હું કરું ને રે કે મારો ભાગ લેવો ચોય હું ભાગ આલું.
એ વાતે સાચું મારું હારું.
હા,
પણ મારી વાત સાંભળો, હવે ડોહા ડોશીએ ભાગ પાડ્યા નહીં તો ઈવાના એકલાના ભાગમાં કેવી રીતે આવે કયો?
પણ
તમ આટલા વર્ષ સુધી હેતર હું એમ આવ્યું ને રે એમ કોઈક મને ભાગ આલો, હું ચોય આલું.
અરે ભૂડો હેતર તો હોક હેતરના ભાગ પાડવાનો, ડોશી ડોહાના ભાગ પાડ્યા, પણ હું હેતરના ભાગ પાડવા માંડ્યા
પણ એના ખેતરનો ભાગ પાડી હું નહીં ભાગ પાડ્યો.
પણ સરપંચ ભાગ તો નાના ભાઈના ભાગમાં જ આવે.
ને એના ભાઈના ભાગમાં ના આવે યાર. ગમે તેવું જમીન જાયદાદ ખરી ને બે ભાઈઓના ભાગમાં જ આવે.
ના, બે ભાઈઓ ભાગમાં નહીં, નાના ભાઈના જ આવે.
એક ભાઈને ચોઈ આવે.
સરપંચ, હવે મારી વાત સાંભળો. ઠેઠથી ડોહા ડોસીએ જમીન બાબા અમને આલી, બરોબર?
સાચું સાચું.
સાચું ખોટું? તો પછી માલ લેકડે કનો
માલેકડો તો એકલા તો ના આવે.
એકલા મૂળ ભોગવટો તો હાલ હેરા કરે ને યાર.
તમે ગોમડા હો?
ગોમના જ છે અમાર,
ગોમના જ ચિંતન
તમે ગોમડા હો?
હું એ ગોમનું.
ઓ મારો ખાસ મિત્ર થાય છે.
તો તમે બે જણા ડુંગા ચોપવા તો નહીં આવે ને?
ના, તમે ડુંગર ચોપેવા લાગી. સાચું ન્યાયમાં એ કહીએ.
તમે રાગ કરાવવા આવ્યા હો? અમે સરપંચનું મૌન નહીં રાખતા, બે ભાઈઓ સરપંચનું મૌન નહીં રાખતા, મારે હું મુખીને બોલાવવા પડશે.
પણ સરપંચ નાના ભાઈના ભાગમાં આવે, મોટા ભાઈના ભાગમાં ના જાય.
હવે હું કરશો તમે? કેવડો તમે લડશો? આમ આમ લડશો?
તમે કયો એમ કરીએ તાણ હવે.
જો આવું ગોમના મુખીને બોલાવવા પડશે. એવું મુખી એમ કોઈ આ મુખી તમારે જો માટલું દાટ્યું હોય બરાબર, એ કણ ઈવન બોલાવી લેવાના અને જે કોઈ ને એ ન્યાય કરવો પડશે.
હા તે કશું વાંધો નહીં.
કરવા તૈયાર.
એક બે ભાઈઓનો બે ભાઈઓનો ભાગમાં આવે તો બે ભાઈઓને લેવાનું અને એક ભાઈને આવે તો એક ભાઈને લેવાનું, બરાબર?
કશો વાંધો નહીં, જે મુખી કે એ કરવા તૈયાર.
હવે સરપંચનું તો તમે મૌન રાખ્યું નહીં, બરાબર, પણ મુખીનું રાખવું પડશે.
નહીં. હા તે મૌન રાખશું, પણ
નકર મુખી જેવા માણસ છે ખબર ને, માથા ભારે છે, તમને બે વિહોણ બાર મિલ દે.
તમારી વાત સાચી, પણ મને કહી દેજો થોડો માપમાં રે.
એ ઝઘડો તમારે તમારે ઘેર લડજો, બાકી મુખી આવે ને એટલે તમારે બેવાનું હંપીને બેહવું પડશે.
એ તો બેસ્યું જ ને મુખી આગળ, એ તો મુખી કેવો એટલે મોટા.
કેમ કે મુખી મોભો માણસ કે આખા ગામનો માણસ કે.
હું કહું, હા, મુખી આવશે ને તો માટલું કે કશું તમને મળશે નહીં, મોટા ભાઈના ભાગમાં જહો એટલે ઈકન લઈ જશો નહીં આ બધું, નકર નહીં આવે ભાગમાં કશું એ તમારા. એટલે લડવાનું આપણે ચાલુ જ રાખો. હું તમારા અંગાત, ચિંતા ના કરશો.
અલ્યાથી તો બૈડા તોડાઈ નાખ્યા મારા.
બૈરા નહીં તોરાવું હું, હજુ માણસ બોલાવું વધાર, પણ આપણે રાગ નથી કરવો એટલે નહીં કરવો. મુખી ચોરી નહીં લઈ જવું.
ના આપડે માણસો નહીં બોલાવા, આપડે ને હાલ રાગ કરના જ છે.
રાગ કરશું તો મજા નહીં આવે, એ બધું લઈ જઈએ આપણું.
એટલે આ પણ તું ચેનનો માણસો બોલાવી ઈવન જગ્યાએ આપણો ફોડો ભય પડ્યો હશે.
નહીં પરવા દઉં, હું માણસો બોલાવી દઉં.
એટલે આ કેળમ હજુ દુખાય હે બોલ.
એ તો ક્યારમ તો દુખાય, માલ માટે બધું જ કરવું પડે.
હા, હાલ પણ ના, હાલ નહીં કરવું એવું. હાલ સમાધાન કરી નાખીએ.
સમાધાન નહીં કરવું, હું સાચું કહું.
ના, સમાધાન જ કરવું પડશે.
કશું જ નહીં ભારો તમે પછી.
એ તો કાલ પછી એ તો વારો લઈ લેવું યુવાનો એ.
સારું હેડો તો પછી.
હા,
હું વિચાર્યું
કર નાખી હેડો ને રાગ.
રાગ કરવો જ પડશે, ચમ કે મુખીનું મન રાખવું જ પડે ને.
હાર તમારું તમારું મૌન રાખ્યું ને મુખીનું મૌન રાખ્યું.
હું રાગ કરવા તૈયાર નહીં.
કેમ
તો
તમારા ભાગમાં વધારે આવ્યું એટલે
કોણ અમારા ભાગમાં છે વધારે? અમારું હેતર છે, અમારું
આ ભાઈ એ મુખીનું મૌન રાખ્યું, સરપંચનું ના રાખ્યું તો ભલે ના રાખ્યું, પણ મુખીનું તો મૌન તો તમારે રાખવું જ પડશે અને રાજીપો કરવો જ પડશે.
સરપંચ
માટલું મારું છે, હેતર મારું છે, બધું મારું છે, તો હું જ લઈ.
હમ એટલે માટલું તમે ગાલી દીધું?
કોણ ગાલી પણ હેતરમાં
તમારે ડોહાએ ગાલી દીધું કે માટલું ગલ તમે લાયા હતા?
હવે તો ભુવાએ કીધું એટલે અમન ને, ભુવાએ ના કીધું તો કશું ના થોત ને.
હા, અને ભુવાએ ના કીધું હોય તો? એમ ભુવાએ ના કીધું હોય તો ચેવો રાગવત?
એ તો જે છે એવો જ રાગ રોત.
તો પછી તાન રાજીપો કરી લ્યો અને મુખી કોઈ ને એ તમને દંડ આલવો પડશે અને જે એનું રાજીપો કરી દો બે ભાઈઓને થઈ.
તો જોઈએ આવું મુખીને બોલાવો, મુખી કે એના ઉપર કહીએ
હવે તમે કયો તાને મુખીને બોલાવીએ.
બોલાવો તો મુખીને લો.
કાને બોલાવું રતનજી?
કાલે રાખો.
કાલે રાખો ને,
હા
કાલ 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 કરવા જો તો એને રાતી ચોરી જ
કાલે.
સરપંચ મારી ઓપડા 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 મારી વાત
માટલું.
હા હા
કાલ કરો છો આજ કર, એના બદલે આજ બોલાવી લો ને.
હા, આજ એમ કરો, બપોર ચેર બોલાવી દો,
આજ બપોર ચેરી બોલાવો.
બપોર હા બોલાવી લો, એટલે આ બધો વાતનો આ વાતનો બધો નિર્ણય આમ નિકાલ આવી જાય બધો.
બપોર ચેર બોલાવી દો. કેમ કે પમદાર તો મુખી ઘેર નહીં. હા, પમદાર તો રાવણામ જવાના મુખી રાજીપો કરાવવા, એટલે કાલ બપોરે, અત્યારે બપોર ચેર રાખો
હા તે બપોર ચેરી રાખો, કશો વાંધો નહીં.
તો બપોર ચેર રાખો, બરાબર?
હવ
અને બે ભાઈઓ નાગર પણ લડશે ને લડશે નહીં, બપોરે નહીં બોલાવો, હાલ જ ચા પર સર બોલાવીએ મુખીને. મુખીને
હા, તે કશો
કરો ફોન.
ફોન કરું, હાલ જ કરું ફોન તને.
વાંધો નહીં. હા, ફોન કરો મુખીને તારે.
હો, મુખીનો નંબર છે ને શીખર? મુખીનો નંબર તો સ
હશે હશે, તમે સરપંચ નંબર નહીં રાખતા યાર.
હા હા સર, પણ આ તો જેટલામાં તો રોજ રાવણામ જવાનું હોય કે. હેલો,
હા બોલો સરપંચ.
અરે મુખી બાબા કેટલા છો?
હા બહાર જો હું.
હા તો એક ભાઈઓ ડખો પડે છે અમારે બે જણો, તે રાગ કરવા આવવું પડશે ને, કાં તો લડી લઈને ભોડો ફોન નાખશી.
બરાબર. એવું હોય એમ?
ઉવે
હા, શના માટે થયો ડખો?
એ જમીન વેચે છે.
જમીન વેચી છે એમ ને?
ઓવે જમીનમાં કોઈક માલ નીકળ્યો છે, એમાં તે બે લડા લડા કાલ તો તલવારો અને ધારીઓ બારીઓ લઈને આવ્યા હતા, તે કોકનો ભોડો ફોડો એમ કર્યું છે બે જણા. તમે નહીં આવો તો પાછા એકમાં બે માં એક ઓછો થઈ જાય.
બરાબર. ના ના ના, હું આવું આવું બરાબર, થોડી વારમાં હું આવું.
તમે હાલ આવશો કે ડાબે મોકલું?
ઓહો ઓહો, યુવાના યુવાને એ ખેતરમાં જ રહેવા દેજો.
હા હા
હું તો આગળ આવું છું થોડી વારમાં, ઢોલુબાન બી આવીએ અમે.
યાર, હા ખેતરનું લોકેશન આલું?
હા, આપો લોકેશન કયું?
એ આપણે તણખલું ખેતર જોયું?
અ, ચે બાજુ આવ્યું?
એ આપણે મહેસાણા ચોકડી સીધી આપણે વળી જવાનું સાઈડમાં.
એટલે એમને અમદાવાદ એમાં છે ને રે?
ઓવા વાહ વાહ
હા, તો ચલો, હું આવું થોડી વારમાં.
વાહ વાહ. તો આપણે રાવણું તો રાખ્યું હતું ને યાર આપણે તોકન.
હા.
હા,
એ હા, રડો લડો તાન ઢોલુબા, આપણે એક મેટર હતી, સમાધાન કરતા આવીએ.
હા લેડો. હા તો લેડો.
લાવો તો બાઇક લાવો બસ પેલા થોડું. હમ મોબાઈલ મેળવાની જગ્યા રહી નહીં કીધું. હા, બસ ઉભા રહો. એટલે તમે તરવાલ પકડો.
લાવ જઈ તો બાઈક ઉપર.
બેજા ઢોલુબા.
હા બેસી ગયા.
હા, ખુરશી ઉપર માથા મેકી દો. ખુરશી માથામાં રાખો, તમારે માથામાં રાખવાની ખુરશી. પાછી કરી ને.
ઓ મુખી બાપા, આવો આવો, જય માતાજી.
જય માતાજી.
ઓ મુખી બાપા, મારો ન્યાય કરાવજો.
મુખી બાપા મારો નહીં કરાવજો.
હલો, ડખો હતો તમારા બે ભાઈઓને.
આ કોક ઘડીઓનું હોનું નીકળ્યું છે ખેતરમાં, એટલે નીકળ્યું નહીં, હજુ કાઢ્યું નહીં, પણ એમ કે એના કારણે લડીએ આ કે તમને ભાગ ના મળે, અને અમે એમ કહીએ કે અમને ભાગ આલો.
હા હા હમ હમ હા, બરાબર બરાબર. ક્યાં શેતાનું હો તમારે?
એ તો આ ખેતર હ બીજું એક અમારું તરખુણી ખેતર હ, ત્યાં કણ હ.
હા, બરાબર. હા, તો લેહડા તા ને તો જઈને કરીએ.
હા તો ત્યાં હેડો.
હા ઢોલુબા, ઉપાડ લો તમે ખુરશી.
મુખી બાપા હાડો.
હા હા, આયા તેરી તેરી પંચ્યા પંચ્યા બજ્યા.
આ તો ખેતરમાં એવું રહેવાનું તાન.
જો તો રતનજી, તમારે ખેતર, આ ખેતરનો ડખો તમારે.
ઢાળો આ સાઈડ ઢાળો.
લે આ સરપંચ તમે ચો આગળ આગળ જતા રહ્યા હોય, આવો આ ખેતર છે.
હા હા, હું વળી કહી દીધું ખેતર.
બીજું નહીં, હારી જ છે.
હા, બે હો લે, તમારો ડખો પટાઈ ગયો તાન.
બેહો.
એ
સરપંચ, આ બાજુ આવો.
એ
આગળ
સરપંચ આગે જતા રહો તમે.
રતનજી, તમારા હારા ખેતરમાં ડખો હતો?
ઓ આરા ખેતરમાં ડખો હતો.
હા, તે આ તો તમે નેના તમે નહીં?
હા ને ના અમે
હા, તો તો તેતરોજી તમ કોઈ?
તેત્રોજી, એ તો અમારા વાત શું થઈ ખબર હે કે ઘેર ભુવા બેહાડ્યા હતા, થોડું ઘરમાં દુઃખ પડતું હતું, તે ભુવાને લાઈન બેહાડ્યા, તે વળી ભુવા એમ કીધું કે તમારું દુઃખ પહી કાઢે, પણ હાલ તો કે તમારે ચડતી વેળા લાવ કે.
હમ બરાબર. એમ નહીં, તમે બે ભાઈ તો આમ રાગે પડી નતા રહેતા?
રાગે પડી રહેતા હતા કમ્પ્લેટ, પણ એમ કે થોડો આ ડખો પડી ગયો, હવે પડી ગયો હોય એમ.
હા
તે ભુવા એમ કીધું કે તમારે અમુક જગ્યાએ કે ખેતરમાં આવી રીતનું કે ઘડિયાનો માલ દાટેલો છે, તે કે તમે જઈને જોજો કે નેકળશે એમ.
હા હા ચલો બા, પાણી લાવ.
તે અમે સવારમાં બેઠા હતા, તે વળી તેતરાઈમાં ઘેર આયા, તે મન કે માલ તો તને ના કાઢવા દો કે મારા ખેતરમાં કે હું આવું તે કે બધું મારા ભાગમાં આવે.
હમ હમ એટલે જે હારા છે તમે બતાવ્યો માલ તમારો?
ઓ આ ખેતરમાં.
હમ હમ તેતરાય તમારે તમ આમ અવળા તમે પેલા થયા હો.
મુખી હેતરે હું આવ્યો, ખર્ચો હું કર્યો ને બધું હું કર્યું,
સરપંચ આગા બે આવો થોડા.
જો
હમ
પણ અરે કે આવું ભાગ મનાલો હું જોઈ આલું એટલે એને કે આવું
હમ હમ પણ એમ નહીં, તરખુડી જતા તો નેના ભાઈ ના જાય ને.
તમે ન્યાય કરો એના માટે અમે તૈયાર છીએ ભાઈ.
બરાબર. તો એમ નહીં, તમને ભુવાજીએ બોલાયા તો ભુવાજી તમારે માલ બતાવ્યો તો તમારે બે ભાઈઓને હંપેથી માલ કાઢવો પડે ને.
ભુવા તો અમે નહીં બોલાયા, ઓહાના દુઃખ હતું ને ઓહાને બોલાયા.
હા ભલે એમને રતનજી બોલાયા, પણ કારણ કે ખેતર તમારે બે ભાઈઓનું જ ને, તમારે આગવું તો નહીં, તમે વાવો હો તો તમે ધણી તમ થઈ ગયા.
હા, હજુ ભાગ પાડ્યા નહીં.
હા, ભાગ પડ્યા નહીં ખેતરના, તો તમે તમે એકલા માલ ના લઈ ગયો ને.
અને ભુવાજીએ કીધું, મેં ભુવા બોલાયા તોણે ભુવાએ કીધું કે
બરાબર.
તમે જે કહો એ સાચું ભાઈ.
બોલો બા, હાથ હાથ હા થોડું કમર નહીં, થોડું દબાવો. હા સરપંચ, હા તમે ન્યાય કરવા આવ્યા હતા, તમે શું ન્યાય કર્યો તાણા?
મુખી બાકા, આમાં કેવું હતું ખબર છે? આ બે ભાઈઓ શાંતિથી રહેતા હતા, પણ એકબીજાની હોવાની શીખ લીધી, બરાબર?
બરાબર. હમ હમ
શીખ લીધી, એમાં હાર્યા બાખડ્યા બાજ્યા.
બરાબર. હા તમારા રતનજી, તમારા બીજાના વાદે હવાતું છે? તમારા બે ભાઈઓનો હંપેથી રાગ હોય, હંપેથી રહેતા હોય તો તમારા બીજાના વાદે ના ચડાય ને.
લે હવે શું કરવું કયો તાણ?
એમ નહીં, આજે તમારે આ તો બે જણા ચડાયા, તમે મને વાત એવી મળી કે તમે હોમે અમાર લાકડી આવી ગયા હતા અને હોમે અમાર તમે લાકડીઓ મેળી.
અને દેવાનું અને ચાલુ કર્યું પેલા.
હા તો એને દયા કર્યું કે તેતરાજી તમારે આમ તો કોકના વાદે ના ચડાય.
અને ઈવાને અમને પૂછ્યું નતું ને, એના પહેલા હોય ગોદવા આવી ગયા હતા ને,
તો એને તમે એમ નહીં, તમે બે ભાઈ રાતે તમને ભુવાજીએ કીધું તારે હંપે તમે નતા.
હતા ને અમે બે બે હતા.
હા તો ભાઈ હવારે તમ તાર તમારે અવળું ડુંગું તો આપવું પડ્યું.
એ એના પહેલા હોય ખેતરમાં આવીને ગોદવાનું ચાલુ કર્યું હતું, અમે તો આયા નતા.
હા અને ચે હતા બે જણા રાય,
મને તો આ કનું એ કીધું.
બે જણા હતા એમ
હારું આપણે અહીંથી જતું રહે આમ જ મજા, નકા આપણે લોચા પડી જઈ. એક કામ કર, તું એ જ ઓમ જતો રે, હું ઓમ જતો રહું, નકા આપણે મુખ્ય બાપુ આપણને બહુ જ સજા છે.
એ તમે ભૂલ કરી.
એના કરતી આપણે અહીંથી નાહવા વાળી કરીએ.
હા રતનજી અને તેતરાજી, તમે બે ભૂલ કરી. એ જેવા તમને બે જણા ચડાવ્યા, તમારા તમારી વસીઓ આમ કોઈ તમને દેખાતું નતું?
નહીં દેખવાનું એટલે જ આવું થયું હ.
તો તમને આમ થોડું ઘણું તો લાગવું જોઈએ કે એ બે તમારા જે શેટા બેટા રહેતા હોય એવી તમને કોઈ ખબર જ નથી પડી. તમારે એવું નતું કરવાનું. તમે જે બે લડ્યા ને એ ભોઠો એમના બૈરામ પાડવાનો હતો.
ઓને તો એકલું જ દેખાતું હતું.
એવું
તમને નતું દેખાતું એકલું હોનું?
અત્યારે હોનું તો પણ ભુવાજી તમને બેહવાનું લેવાનું કીધું તું ને.
બેવાન લેવાનું કીધું તું, એને પેલા આયા છે.
હા, તો ભાઈ એકલા એકલા તમે તો એકલા તમારો આમ ગાડીઓ બંગલા લાવી દેવા હતા.
હા તો મુખી બાબા આ તો તમે બોલાય અને કાં તો એકબીજાને ભોડો ફોડી નાખોત, એકાદો ઓછો થઈ જોત.
એવું એવું હતું એમ? સોળા સોળા તમે આવ્યા હતા?
ગોમાળાને બે શીખ લીધી. સોળા હું તો આબુ તો પડે પાડું પાડોશી.
હા, તો તમે સોળાવા આવ્યા હતા તાણે પેલા બે જણા હતા, તમારે ભોટું ના પડી જાય પેલા બે જણો?
બાબા અમાર મનમાં એમ કહો આમ બે હકા
મુખી બાપા,
લડો, અમે
છે.
મુખી બાપા, અમે રજા લઈએ.
રજા લઈએ હો.
બે બે કે
ના ના,
ના, અમે થોડું કામ આવ્યું, થોડો ફોન આવ્યો તો કોમ થોડું.
બે કે મારે મુખી બે મુખી બાપુ બે કે ચાપા વણી કરી તો બે બે
ના, બસ આવી ગયું.
તો તમારે બેહોનું સમાધાન કરવાનું છે કે શું કરવાનું છે?
સમાધાન તો કરવાનું જ છે ને હવે.
તમે કયો એ કરીએ.
તો તે રીતે સમાધાન કરશો? બે હોમિયામાં બેહો પેલા.
મુખી બાપા રાગ કરાવી દો આટલું.
હા, હોમિયામાં બે કરીને માફી માગી લે બે જણા તમે.
ભાઈ મારી ભૂલ થઈ છે, બરોબર?
મોટા ભાઈ, મારી ભૂલ થઈ જઈ, હું માફી માંગુ.
હમ હવે
હું એ માફી માંગુ.
નહીં જેવા ઝઘડામાં કદી આવું લડતા નહીં એવું કહેજો મુખી બાપા. આવું ને
તે ઝઘડો હોય ને તો કોઈ દાડો બે ભાઈ પેલા હંપીને રહેવું, બીજાના વાદે ચડવું નહીં, બરાબર?
હમ
અને માલ ચોક આલ્યો હો, ચો બતાવ્યો તમને?
તો કોણ બતાવ્યો?
એ ચોક સીધા ને ચાલ કીધું હોય મને
હા, તો ભાઈ સીધા તો ગોદાડા હું જોઉં ચો માલ નીકળે.
એવું છે તો કજાડી લાવવી પડશે.
તો
અરે
હું કજાડી કજાડી લઈને આવું,
કદાળી હા લઈને આવો તમે કદાળી.
લેતા આવો લેતા આવો, દૂધનું દૂધ ને પાણી નું પાણી થઈ જાય.
તમે હોય ઉભા રહો, હું હાલ આવું કજાડી લઈ.
હા હા
અને તમે અંધારામાં રહ્યો નહીં ને, બે ભાઈઓ અંધારામાં રહ્યો નહીં, બરાબર?
હા હા
આ મુખી આ મુખી બાપુ આયા તે બધું વળ પડી ગયો તમારે. હે ન કે બે ભાઈઓ એક ઓછો થઈ જોત અને બધું વિખેર થઈ જોત બધું.
પોણી બા ઢોલુબા ઢોલુબા પોણી ફટફટ ભરતા હોય તો તમને રાખે છે ના માટે?
ભરે ભરે ભરે
અને હવે આનંદ લીલા કરો, બે ભાઈઓમાં રાગ રાખો હારો.
હા,
તમે ભાઈ ચેલા રહ્યા કજારી લેવા જ્યાં ગોદવા ગોદવાનું હા ને હા હા કેતા આયુષ લોબુ લાગે છે કેતા કેતા આવી ગયા.
માર ભાઈ આ આયા આયા જોવા આયા આયા આઈ ગયા આઈ ગયા.
લે હડો, લાવ કજાડી.
એ હલો હેડો મુખી બાબા
કેટલા રતનજી, કેટલા તમારી જગ્યા બતાવી હતી ભુવાજી?
એ આ તો સીધા ને કીધું, હું જોઉં ગોજી.
બધો
હા, તો દોબારા ઉભા ઉભા હું આવું. હા હા
જોવો મુખી બાપા,
એ નહીં હોય પેને ખોટ ખૂબ પેનો એ કંજો.
મુખીનો ટાઈમ તો નહીં બગાડ્યો ને?
ના ના, ટાઈમ નહીં બગાડ્યો.
હા તો ખરું,
પેલી સાઈડ તો
આમ ભુવાજી આમ હાથી દિશા તો બતાવી હતી તમને, તો પાછા ખાલી એમને ભુવાજીએ નાટક કરીને જતા રહેતા રાતી.
એ સીધરા ને તો કીધું તું.
લડાઈ જતા જ નહીં રહ્યા.
હોય ગોદો હોય
બે ભૈયા વચ્ચે વેર તો નતું કરાવ્યું ને?
તિરાડ પડાય હોય એવું લાગે મને તો મુખી બાપા.
આગળ જો આગળ બસ એટલા.
અલે કોક આયું.
હા,
નીકળ્યું તો ખરું ભાઈ. ઓહો, મુખી બાપા તમારે નસીબ હારો છો, તમારા હાથે ખોલો.
અરે જોવા તો દો સરપંચજી, શું છે?
હા, માટલું નીકળ્યું મુખી બાપા.
નીકળી એમ ને? કાઢો બહાર, કાઢો બહાર, કાઢો માટલું બહાર કાઢી લાવો આ બાજુ. હું બેહું ખુરશી, મને કેળાની તકલીફ છે, મારા મણકા આલી ગયેલા છે એટલે. મેલો આટલા, આટલા મેલો, આટલા મેલો, આટલા મેલો રતનજી.
લો લાય.
હવે કેવું છે રતનજી, તમને ભુવાજીએ જે પ્રમાણે કીધું માટલું તો તમારે નીકળ્યું બરાબર, પણ કેવું હોય કે માટલું તો એમને જે ધીજ મારી એ પ્રમાણે માટલું નીકળે, માટલું હું તો ખોલી ના નાખું.
બોલો. હમ
તો તમારે કેવું કરવું પડે એ ભુવાજીને તમારે આજ રાતે ફેર બોલાવો અને રાતે હું આવું, બરાબર? અને રાતે બોલાવો, આપણે રાતે બધા ભેગા થઈને માટલું એમના પાસે જ ખોલાવરાઈએ.
હા, તમે જીમ કયો એમ.
હમ હા, અને તમે બે ભાઈઓ રહ્યા ને હવે હંપી રહેજો, કોઈના
તમે કહો એમાં અમે તૈયાર છીએ.
હા
વાદે ચડતા ના, ઝઘડા બગડા કરતા ના. ઝઘડા કરો તો પહેલા વિચારજો, બરાબર?
હા
હા
આ માટલું તમે લઈ જાઓ ઘેર, ઘેર લઈ જઈને અને મેકજો, અને રાતે ભુવાજી આવે ને અને ભુવાજીની એન્ટ્રી બેન્ટ્રી આલજો પહેલા થોડી ફૂલ ફૂલ લાવજો, એન્ટ્રી આલજો, એન્ટ્રી આલીને પછી એમના પાસે એમના હાથે જ માટલું ખોલાવડાવજો, બરાબર?
હા હા હા.
હા,
એટલે આગળની વિધિ આપણે જે છે ને એ ભુવાજી આવે પછી આપણે એમને કહીશું તે રીતની વિધિ એમની છે.
હા,
ભુવાજી કોઈ પૈસા પૈસા તો માગે નતા ને તમારા પાસે?
પૈસા તો કીધું.
પૈસાનું કીધું તું પણ વળી બોલ્યા નહીં એમ કે આટલા લેવું, પણ એમ કે હીરા એમ કે પૈસા વધારે થાય, એમ કીધું જોઈ લેવું હેડો.
બોલ્યા નહીં એમ ને? હા હા, બરાબર. તો આવા દે ભુવાજી, રાતે ભુવાજીને જોઈ લઈએ.
આ દુખના મારા બે ભાઈ તો પૈસા આલવા તૈયાર થઈ ગયા હતા.
ના ના ના, કોઈ ભીગો ભીગો આડો જ નહીં કરે ને તો?
ના ના, તોય નહીં કર્યું.
ના,
હા હા, તો આ માટલું ઘેર લઈ જાઓ, ઘેર લઈ જઈને મેકજો, બરાબર? અને રાતે ભુવાજીને બોલાવો, ભુવાજી ભુવાજીના હાથે ખોલવરાઈએ, બરાબર?
બરાબર માં સારું.
એ હા, લે હળો તાણ, હવે હું નીકળું તાણ, બરાબર?
મુખી બાપા જય માતાજી.
હા ઢોલુભા, લઈ લો, આપણે ખુરશી લઈ લો.
આ માટલું તમે લઈ જાઓ, હું લઈ જાઉં?
બે હંપીને લઈ જાઓ માટલું.
લઈ લો તમે.
બે અંગાતે બે જણા હાથે પકડીને બે જણા લઈ જાઓ ઘેર, અને નેના પેના ઘેર જ રાખજો માટલું.
તારી લે હેડો આપો આગળ તો.
લે હું પકડી લઉં હેડો.
સરપંચ.